ઓસ્ટ્રેલિયા ક્રિકેટ બોર્ડે 2024-25નું સમર શેડ્યુલ જાહેર કર્યું છે. ઓસ્ટ્રેલિયન મેન ટીમ્સ આ વર્ષના અંતમાં પાકિસ્તાન સામે ઓડીઆઈ અને ટ્વેન્ટી ટ્વેન્ટી સિરીઝ, જ્યારે ભારત સામે પાંચ ટેસ્ટ મેચની બોર્ડર ગાવસ્કર ટ્રોફી રમશે. બોર્ડર ગાવસ્કર ટ્રોફીના ઇતિહાસમાં આ પ્રથમ વખત છે જ્યારે ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે પાંચ ટેસ્ટ મેચ રમાશે. આ પહેલા સામાન્ય રીતે બંને ટીમો વચ્ચે ચાર મેચ રમાતી હતી. બોર્ડર ગાવસ્કર ટ્રોફીની પ્રથમ ટેસ્ટ 22 નવેમ્બરથી પર્થના પર્થ સ્ટેડિયમમાં શરૂ થશે. તો ઓસ્ટ્રેલિયામાં સતત ટેસ્ટ સિરીઝમાં ઓસ્ટ્રેલિયાને હરાવનાર એકમાત્ર ભારતીય ટીમ પ્રથમ વખત પર્થમાં પોતાના પ્રવાસની શરૂઆત કરશે. તો બીજી ટેસ્ટ 6થી 10 આગામી ડિસેમ્બર સુધી એડિલેડમાં રમાશે. ડે નાઇટ ટેસ્ટ હશે, જ્યારે ત્રીજી ડિસેમ્બર 14 ડિસેમ્બરથી બ્રિસ્બેનના ગાબા ખાતે શરૂ થવાની છે. બોક્સિંગ ડે ટેસ્ટ અને ન્યૂ યર ટેસ્ટના સ્થળોમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. આ મેચ બોલ એમસીજી અને સિડનીમાં એસસીજીમાં રમાશે. પ્રથમ અને બીજી ટેસ્ટ વચ્ચે મોટું અંતર રાખવામાં આવ્યું છે, કારણ કે બીસીસીઆઈ કથિત રીતે એડિલેડ ટેસ્ટ પહેલા ખેલાડીઓને તેની આદત પાડવા માટે પિંક બોલથી પ્રેક્ટિસ મેચ રમાડવા માંગે છે. મહત્વનું છે કે ટુર્નામેન્ટની ચોથી ટેસ્ટ મેલબોર્નમાં 26થી 30 ડિસેમ્બર દરમિયાન રમાશે. તો ઉપરાંત બોર્ડર ગાવસ્કર ટ્રોફીની છેલ્લી ટેસ્ટ સિડનીમાં 3થી 7 જાન્યુઆરી દરમિયાન રમાશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.